ગુજરાત સરકાર હવે રાજ્યમાં વધુ એક માળખું બદલવાની તૈયારીમાં છે. શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં આગામી સમયમાં ગુજરાત સરકાર નવા જંત્રી દરો લાગુ કરવાની છે. તાજા સમાચાર પ્રમાણે રાજ્યમાં હાલ જે જંત્રીના દરો ચાલી રહ્યા છે તેમાં મોટા ફેરફાર પણ કરવામાં આવે તેવી શક્યતા છે. આ દરો આગામી ઓગસ્ટ મહિનામાં લાગુ કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા નિયમિત સમયાંતરે જંત્રીનો દર નક્કી કરવામાં આવે છે. જમીન અને મિલકતની બજાર કિંમતના આધારે નિયમિત સમય સાથે સરકાર દ્વારા સમીક્ષા કરવામાં આવે છે અને ત્યારબાદ જંત્રીનો દર નક્કી થાય છે. ત્યારે ચલો જાણીએ જંત્રી એટલે શું? જંત્રી એટલે જમીન કે કોઈ પણ પ્રોપર્ટી ખરીદ વેચાણ માટે સરકાર દ્વારા નિર્ધારિત કરવામાં આવતો લઘુત્તમ ભાવ. જો તમારો વેચાણ દસ્તાવેજ જંત્રી દર કરતાં વધુ હશે તો જ સરકારી ચોપડે તમે તે મિલકતના માલિક તરીકે નોંધણી થઈ શકશે. તે એક કાનૂની પુરાવો છે જે નિશ્ચિત સમય વચ્ચે જમીન કે મિલકતનો દર દર્શાવે છે. જંત્રીના ભાવથી પ્રોપર્ટીના દસ્તાવેજ કરતી વખતે કેટલીક સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવાની અને કેટલો રજિસ્ટ્રેશન ચાર્જ ચૂકવવાનો તે નક્કી કરવામાં મદદ મળે છે. જંત્રીને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. ગુજરાતમાં આપણે તેને જંત્રી કહીએ છીએ અને અન્ય રાજ્યમાં તેને સર્કલ રેટ તરીકે ઓળખવામાં આવે છે. જંત્રી નક્કી કરવા માટે વિવિધ પરિબળોને ધ્યાનમાં લેવામાં આવે છે, જેમ કે જમીન અને મિલકતના પ્રકાર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને લોકાલિટીને આધારે બનાવીને જંત્રીનો દર નક્કી કરવામાં આવે છે. આ સિવાય પ્રોપર્ટીની બજાર કિંમત પણ મહત્વની ભૂમિકા ભજવે છે. પ્રોપર્ટીની માર્કેટ વેલ્યુ જેટલી વધારે હશે, જંત્રીનો રેટ એટલો જ વધારે હશે. જો રહેણાંક સંપત્તિ હોય તો જંત્રીનો રેટ ઓછો હોય છે, જ્યારે ધંધાકીય સંપત્તિ માટે જંત્રીનો રેટ વધારે હોય છે. એટલે કે ફ્લેટ, પ્લોટ, ઓફિસ સ્પેસ અને ઔદ્યોગિક વસાહતોમાં જંત્રીનો રેટ અલગ અલગ હોય છે. જો આસપાસ શોપિંગ કોમ્પ્લેક્સ કે મોલ હોય, સારા રોડ રસ્તા હોય, હોસ્પિટલ, સ્કૂલ, બાગ બગીચા જેવી સવલતો હોય તેવા વિસ્તારમાં જંત્રીનો રેટ ઊંચો હોય છે. ત્યારે આગામી ઓગસ્ટ મહિનામાં જે જંત્રીનો ભાવ નક્કી થવાનો છે, આ નવા પ્લાનમાં મહાનગરોમાં વિકસિત વિસ્તારમાં બજાર ભાવ સંલગ્ન જંત્રીનો દર આવશે. જ્યાં વિકાસની તક ઓછી છે તેવા વિસ્તારમાં જંત્રીના દર ઘટી શકે છે. આની સાથે સાથે ગ્રામીણ વિસ્તારમાં પણ જંત્રીનો દર ઘટી શકે છે, જ્યારે મહાનગરોના પોશ વિસ્તારમાં જંત્રીનો દર વધી શકે છે. મહાનગર આસપાસ અર્બન ઓથોરિટીમાં સમાવિષ્ટ વિસ્તારમાં પણ જંત્રીનો દર વધી શકે છે.
ભવિષ્યમાં રિયલ એસ્ટેટ ક્ષેત્ર મોટું રોકાણ આવી શકે તેવા વિસ્તારમાં પણ જંત્રીનો દર વધી શકે છે. મહાનગરના જૂના શહેરી વિસ્તાર જ્યાં વિકાસની કોઈ તક નથી ત્યાં જંત્રીનો દર ઘટી શકે છે. આ ઉપરાંત અંતરિયાળ વિસ્તારમાં, ગ્રામીણ વિસ્તારમાં જંત્રીનો દર ઘટી શકે છે.